બીજી વાર રાષ્ટ્રપતિ બન્યા બાદ યુએસ કોંગ્રેસમાં ડોનાલ્ડ ટ્રમ્પનું સંબોધન. ટેરિફ મુદ્દે તમામ દેશો સાથે જેવા સાથે તેવાની નીતિ. ભારત, ચીન, મેક્સિકો, કેનેડા પર 2 એપ્રિલથી લાગુ કરાશે પારસ્પરિક ટેરિફ. રશિયા સાથે વાતચીત કરવા યુક્રેન તૈયાર હોવાનો ટ્રમ્પે કર્યો દાવો. બપોરે 12 વાગે શરૂ થશે વિધાનસભાની કાર્યવાહી. કૃષિ, પશુપાલન, ગ્રામ ગૃહ નિર્માણ, આદિજાતિ વિકાસના વિભાગના પ્રશ્નોની થશે ચર્ચા. પ્રશ્નોત્તરી બાદ બિનસરકારી સભ્યો કામકાજ માટેના પ્રસ્તાવ અને અંદાજપત્ર પર કરશે ચર્ચા. ગાંધીનગરમાં ગુજરાત સેમી કનેક્ટ કોન્ફરન્સનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે પ્રારંભ. ત્રિદિવસીય સમિટમાં 1000 કરોડના થશે MOU. America, Taiwan, Netherlands, Japan સહિત 80 પ્રતિષ્ઠિત ફેકલ્ટીઝ દ્વારા રજૂ કરાશે પ્રેઝન્ટેશન્સ. ગુજરાતમાં સેમિકન્ડક્ટર ક્ષેત્રે રોકાણથી થશે રોજગારીનું સર્જન. મેદસ્વીતા સામે અભિયાન શરૂ કરનારું ગુજરાત દેશનું પ્રથમ રાજ્ય. વિશ્વ મેદસ્વીતા દિવસ નિમિત્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગૃહમાં વિશેષ અભિયાન ચલાવવાની કરી જાહેરાત. એપ્લિકેશન મારફતે પૂરી પડાશે માર્ગદર્શક માહિતી, તો જિલ્લા અને ગ્રામ્ય સ્તરે સ્પર્ધાનું કરાશે આયોજન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રોજગાર વિષય પર આયોજિત પોસ્ટ બજેટ વેબિનારમાં લેશે ભાગ. રોકાણ, અર્થવ્યવસ્થા સહિતના મુદ્દા પર વિડીયો કોન્ફરન્સના માધ્યમથી કરશે સંબોધન. પંજાબ સરકાર સાથેની વાતચીત નિષ્ફળ રહ્યા બાદ આજે ચંડીગઢ કૂચ કરશે પ્રદર્શનકારી ખેડૂતો. અમૃતસરના ગોલ્ડન ગેટ પાસે એકત્ર થયા ખેડૂતો. ચંડીગઢના અનેક એન્ટ્રી પોઈન્ટ સીલ. વિપક્ષે પંજાબના મુખ્યમંત્રીનું માંગ્યું રાજીનામું. ઉનાળાની શરૂઆત પહેલા ગુજરાતમાં ઠંડીનો ચમકારો. ઉત્તર ભારતમાં બરફવર્ષાને કારણે ગુજરાતમાં ફૂંકાયા ઠંડા પવનો. લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી ઘટતા સવારે અને મોડી રાત્રે ઠંડીનો અનુભવ. ચીને અંદાજે 5% વિકાસ દરનો લક્ષ્ય રાખતા એશિયાઈ શેરબજાર લીલા નિશાને ખુલ્યા. ભારતીય શેર માર્કેટમાં પણ 500 પોઈન્ટનો થયો ઉછાળો. સોના અને ચાંદીના ભાવમાં વધઘટ. ચેમ્પિયન્સ ટ્રોફીમાં આજે ન્યૂઝીલેન્ડ અને સાઉથ આફ્રિકા વચ્ચે રમાશે બીજી સેમીફાઇનલ. વિજેતા ટીમ 9 માર્ચે દુબઈમાં ભારત સામે ફાઇનલમાં ટકરાશે. ગઈકાલે ઓસ્ટ્રેલિયાને હરાવીને ભારત પહોંચ્યું ફાઇનલમાં.